ગરમીમાં આવી ઠંડી ઠંડી મીઠાઈ ખાવાની ખૂબ મજા આવે. એકદમ સોફ્ટ બને છે, ટેસ્ટી બને છે અને હેલ્ધી પણ છે. એના માટે 2 નંગ પાકેલી કેરી લેશું. એના આ રીતે મિક્સર જારમાં ટુકડા કરી પલ્પ તૈયાર કરી લેશું. હવે 1 કપ દૂધને સરસ રીતે ગરમ કરી એમાં 2 ચમચી ખાંડ એડ કરીશું. ખાંડ મેલ્ટ થઈ જાય, દૂધ થોડું થીક થઈ જાય ને ત્યાં સુધી કૂક કરીશું. હવે અડધા કપ દૂધમાં 3 table spoon custard powder add કરીશું. સારી રીતે મિક્સ કરી લેશું અને કસ્ટર્ડવાળું મિક્સ દૂધ સાથે મિક્સ કરી તરત જ આ રીતે ચલાવતા રહીશું એટલે આ રીતે થીક થવા લાગશે. આ રીતે થીક થવા લાગે ને એટલે તરત જ મેંગો પલ્પ એડ કરી મિક્સ કરી દઈશું અને સતત આ રીતે ચલાવતા રહેશું એટલે થોડી જ વારમાં મિક્સર છે ને એકદમ થીક થઈ જશે અને તમે જુઓ આ રીતે પેનથી અલગ થવા લાગશે એટલે તરત જ આપણે ગ્રીસ કરેલી થાળીમાં સેટ કરી દેવાનું અને એક સરખું કરી લેવાનું. પછી હલકું ઠંડુ થાય ને એટલે ફ્રીજમાં રાખી આ રીતે સેટ થવા દેવાનું. પછી આ રીતે ડીમોલ્ડ કરી લેવાનું. ઉપરથી આ રીતે નાળિયેરના પાવડરથી ગાર્નિશ કરી અને ઠંડુ ઠંડુ સર્વ કરજો. સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને મેલ્ટ ઇન માઉથ છે. તો આ રેસીપી એકવાર ટ્રાય કરી કમેન્ટમાં કહેજો કે.